સુરત શહેરમાં વરસાદના પગલે અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે ખાસ કરીને સહારા દરવાજા એપીએમસી માર્કેટ અને દિલ્હી ગેટ નજીક ભારે ટ્રાફિક જામ જોવા મળ્યો સુરત શહેરમાં સતત વરસાદના પગલે અનેક વિસ્તારોમાં ટ્રાફિક જામની સ્થિતિ સર્જાઈ છે ખાસ કરીને સહારા દરવાજા એપીએમસી માર્કેટ અને દિલ્હી ગેટ નજીક ભારે ટ્રાફિક જોવા મળ્યો ટ્રાફિક નિયંત્રણ લાવવા સુરત ટ્રાફિક પોલીસના અધિકારીઓ માર્ગ પર ઉતરી આવ્યા એસીપી વિમલ ગામીટ પોતાની ટીમ સાથે રોડ પર નજરે પડ્યા હતા અને ટ્રાફિક કંટ્રોલ માટે માર્ગદર્શન આપતા જોવા મળ્યા અધિકારીઓ એ લોકોને અપીલ કરી છે કે જરૂરી હોય ત્યારે જ ઘરની બહાર નીકળો તેમજ સુરક્ષા સહકાર જાળવો સર કઈ રીતે કામગીરી છે ભારે વરસાદ છે લોકોને કઈ રીતે સૂચના કે આપ સૌ જાણો કે ગઈકાલથી સુરત શહેરના અલગ અલગ ભાગોમાં ખૂબ જ ઉંકળાદાર વરસાદ પડી રહ્યો છે જેના કારણે ઘણી જગ્યાએ પાણી ભરાઈ જવાથી ટ્રાફિકની સમસ્યાઓ અને બીજી ટ્રાફિક જામ થવાની પણ સમસ્યા થઈ રહી છે જેથી અમારી સમગ્ર સુરત ટ્રાફિકની ટીમ માન્ય સીટી સાહેબના અને અમારા જેસી સર અને ડીબીસી સરના માર્ગદર્શન હેઠળ પ્રોપર અમે અમારા જે કર્મચારીઓ છે એનું કરી અને જ્યાં વધુ ટ્રાફિક થાય છે ત્યાં અમે ટ્રાફિક નિયમન કરી રહ્યા છે વરસાદમાં પણ અને અમારો આપના માધ્યમથી જનતાને ખાસ અપીલ છે કે ખૂબ અગત્યનું કામ હોય તો જ જે વિગત છે જ્યાં જ્યાં ટ્રાફિક જામ છે એની વિગતો જાણીને ત્યારબાદ જ નીકળે કારણ કે જે મુખ્ય આપણા જે ગરનાળા છે આપણા સુરત શહેર અને કડોદરાને જોડતા એમાં સહારા દરવાજા અને આયુર્વેદિક ગરનાળા એ બંનેમાં થોડો પણ વધુ વરસાદ આવે છે તો ગરનાળું બંધ થઈ જાય છે જેના કારણે મુખ્ય માર્ગ બંધ થઈ જતો હોય છે પગથિયાનું કામ હોય તો જ બહાર અને તો પણ સેફ્ટી રાખીને પોતાની નીકળવું જેથી કરીને કોઈ જગ્યાએ આપણે ફસાઈ નાખીએ કેમેરામેન સેનિલ વિરાણી સાથે વિશાલ છેઠા માનવ પ્રભા ન્યૂઝ અમારા વિડિયોની ની નવી નવી અપડેટ મેળવવા માટે સબસ્ક્રાઈબ કરો માનવ પ્રભા ન્યુઝ ચેનલ ને આઇકન ક્લિક કરો લેટેસ્ટ વિડીયો સૌથી પહેલા મેળવવા માટે